Gujarat માં સરકાર ભલે સબ સલામતના બળંગા ફેંકતી હોય, પણ ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું એ પણ હકીકત છે. નમસ્કાર, હું છું નમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. Gujarat માં પંચમહાલ હોય, સુરેન્દ્રનગર હોય કે બનાસકાંઠા, જ્યાં જોઈએ ત્યાં ઠેર ઠેર ખેડૂતોની લાઈન જોવા મળી રહી છે. આ ખેડૂતો ખાતર માટે લાઈનમાં ઊભા છે. કેટલાક જગ્યાએ તો પોલીસ વ્યવસ્થા ખોરવાઈ જાય છે અને પોલીસ બોલાવવાની ફરજ પડી છે. ત્યારે સાંભળીએ ખેડૂતોએ શું કહ્યું.
ખાતર મળતો નથી. ચોમાસું પાણી આવ્યો એ વખતે અમારે તકલીફ હતી, અત્યારે ખાતર મળતો નથી. અમે ખાતર વગર ઘરે હતા, ભૂખ્યા તરસ્યા. આવી મારે ખાતર બાબતની પુષ્કળ તકલીફ છે. અમારે ખાતર મળવા જોઈએ અમને ખેડૂતોને, એ મારી માગણી છે દરેકને. અમે ખાતર માટે ખૂબ હેરાન થતા, ભૂખ્યા તરસ્યા બેઠા હતા. અહીંયા આવી અઠવાડિયું અઠવાડિયું જો અમે. મારું નામ નાઈક ગગલભાઈ કોહળા, મલુપુર.
આમ તો છે ને 12મા મહિનાની આ લગભગ તારીખ 15 થઈ છે, બરોબર 15-16 તારીખ. આમ તો અમે 11મા મહિનામાં વાવેતર કર્યું ત્યારથી અમારે પહેલાં તો ભરાપ્યું નહોતું અને ચોમાસું નિષ્ફળ ગયું હતું. હવે પાહુન 11મા 12મા મહિનાની અંદર પૂરતો ખાતરની જરૂર છે. જે પાક વાયો રાયડું તો પીળું પડ્યું છે અને યુરિયા મળતો નથી, ડીએપી બી નહોતો મળતો, નકર ડીએપી નોખીને એનો વિકાસ કરાવો હતો, બરોબર છે. એટલે જેમ બને તેમ આપણની સરકાર સબસિડી આલે, ખાતરની અછત હોય તો ખેડૂતો માટે, નાના ખેડૂતો છે જેમને પાંચ પાંચ થેલીની જરૂર છે એવા ખેડૂતોને સબસિડી સરકાર આલી 275 છે, એવા 300 350 કરે ખેડૂતો માટે સબસિડી આલે. સબસિડીઓ આલે કે સરકાર બધી સબસિડીઓ આલે, પણ અમારે 4 લાખ રૂપિયાનું ટ્રેક્ટર લેવાનું છે, 8 લાખનું ટ્રેક્ટર લેવાનું છે, એટલે અમે લાખ રૂપિયા સબસિડી ડીએપી યુરિયા થરાદ ભાવને પૂરતો મળે. અને આ વર્ષમાં પૂરી તકલીફ છે, ખાવાને દોણા નથી, બરોબર, પશુઓને ઘાસ નથી, બરોબર છે. તો ઉપરના તમામ કર્મચારીઓ અને વાલા વિજય પામેલા સાહેબોને વિનંતી કરવામાં આવે છે કે આવી ખેડૂતોની હેરાનગતિ ન થાય અને બધાને સમયસર ખાતર ડીએપી યુરિયા મળી રહે, ટાઈમસર પાણી આવે અને ઉત્પાદન વધે.
મોરબી તાલુકાના સડલા ગામમાં જ ઉરિયા ખાતરની ગાડી આવી છે. એક ગાડી આવી પણ ફરતા 15 ગામનું અહીંયા ખાતરનું અત્યારે લેવાનું હટાણું છે. અત્યારે 15 ગામના ખાતર લેવા ભાઈ આવે છે. એગ્રોવાળા બિચારા અત્યારે એગ્રોવાળા પોતે હારા હે, હારે કંઈ બસડા પણ ના આપતા એગ્રોવાળા. અશોકભાઈ એમનું નામ છે, પણ ખાતર એમના ભાગમાં આવે. ઝાઝા ખેડૂત હોય તો 2 ઠેલી આપે, નકર 3 ઠેલી આપે. એ તો કમ્પ્લીટ એગ્રોવાળા ખાતર દેશે. પણ સરકારને વિચારવું પડે ને કે 15 ગામમાં જો એક ગાડી ખાતર 8 દી આવતી હોય તો ખેડૂત કરે શું? આ હડલા એગ્રોમાં નહીં તે એક ગાડી ખાતર એમને મેકલાવવું પડે ત્યારે 15 ગામનો સમાવેશ થાય. અને સરકારને ખબર હોય કે મૂલી તાલુકામાં સડલા પર એમાં કેટલા ગામડા ખાતર લેવા આવે છે અહીંયા, એમને તો એની પાસે આંકડા તો હોય, જેના નામના આધાર કાર્ડના બિલ બનેલા હોય, તો સરકારે જ વિચારવું પડે ને કે ભાઈ આ એગ્રોવાળાને 10 ગાડી મહિનામાં 15 ગાડી આવતી હોય તો આ એગ્રોવાળાને 25 ગાડી ખાતર દેવું પડે. તો આ એગ્રોવાળા અત્યારે જો એક પણ અત્યાર સુધીમાં એમને બસોડું કોઈ દી કોઈ ખેડૂતને હારે આપ્યું નથી.
ખાતરની અછતથી પરેશાન ખેડૂતો અંગે આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.